બોલો સદગુરુદેવ કી જય. કરતા કુદરત તરફથી નિર્માણ થયેલા કાયદા પ્રમાણે કોઈ પણ હંસ મનુષ્ય દેહને પામે તો એના પ્રારબ્ધ ખૂટે એને એ દેહ છોડવો પડે. પછી એમાં વિષ્ણુના અવતાર ભગવાન રામ હોય, ભગવાન કૃષ્ણ હોય, કોઈ દેવ હોય, કોઈ દેવી હોય, કોઈ મોટો મનુષ્ય, છતાંય પણ કરતા કુદરતના કાયદે સમય આવે એને દેહ છોડવો પડે છે. પણ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ જગતની અંદર ક્યાં મનુષ્યની યાદી રહેલી છે કે જેણે પોતાના દેહ થકી, પોતાના મન થકી, પોતાના કર્મ થકી કંઈક સમાજ ઉપયોગી કામ કર્યું છે, કંઈક વિશેષ જ્ઞાન કરીને જિજ્ઞાસુને તારવાનું કામ કર્યું છે. યાદી તો તેની છે. ન યૌવન રહે, ન ધન રહે, ન ગામ અરુ ધામ, તુલસી જગ મેં જસ રહે, તું કર દે કિસી કા કામ. ઠીક છે, બે પૈસાનું ખર્ચ કરનારા દાનેશ્વરીઓને ધન્ય છે. આ દેહ કરીને અબોલ પશુ પંખીઓની સેવા કરનારાને, મનુષ્યોની સેવા કરનારાને પણ ધન્ય છે. પણ એનાથી વિશેષ જ્ઞાનની સેવા છે કે જેવા જે સેવાએ કરીને જીવની અંદર જાગૃતિ આવે છે અને એ જાગૃતિ એ જીવ જાગી જતા સદગુરુ સંત શરણ ગ્રહણ કરીને આ નામ વચને ભજન ભક્તિ કરીને અનંત જન્મના કર્મથી છૂટી જાય છે. તો જેના ભંડારા માટે આપણે આપણે અત્યારે સૌ કોઈ મળ્યા એ વાસુરભગત આપણી ગતગંગાની અંદર નાના નાના પ્રોગ્રામ કરીને અનેક જિજ્ઞાસુના હૃદયની અંદર આ ભાવનું પ્રાગટ્ય કરાવનાર છે.
બહુ ઊંડાણથી વિચાર કરીએ તો દાદા ઉગારામે સ્થાપેલા સત્યને જ આત્મ ધર્મની અંદર આવા વાસુરભગત જેવા સનિષ્ઠ મનધારી, જેણે નાની નાની સભાઓ કરી, રાત દેના ખેડાણ કર્યા, જ્યાં કોઈ ભજન ગાવા ન જાય એવા જગ્યાઓમાં કે એવા કુટુંબમાં જીગરથી જઈને ભજન કરી આવે અને ન્યા હોત પાંચ પુરુષોની જાગૃતિ કરી આવે. આવા નાના ભાઈલાઓના પ્રયત્નથી આજે આપણી ગતગંગા આવડા મોટા સ્વરૂપને ધારણ કરી શકી છે. બધા જાણે છે કે વાસુર ભગતના પુરુષાર્થે કરીને આપણી ગતગંગામાં અત્યારે જે માનવ મહેરામણ દેખાય છે એમાં પાંચ પંદર ટકાનો હિસ્સો વાસુર ભગતનો છે. જે જે ગામ પ્રોગ્રામ કર્યા હોય એક બે ત્રણ, એટલે એને મોટી સભાના સભ્ય બનાવી દે અને એ હંસ આ ભાવે કરીને ભક્તિ કરતો થઈ જાય. આવડો આજ ખરેખર મોટો પુરુષાર્થ છે. અને વાસુર ભગતના જીવનમાં વચ્ચે એક એક્સિડન્ટની અંદર બહુ એટલું બધું વાગી ગયું, એની અંદર આપણા ભાઈલાઓ દેહ કરીને એ સમયે બરાબર એક્સિડન્ટમાં વયા પણ ગયા. ત્યારે હવારમાં વહેલી હવારમાં ગોંડલ ફોન ચાલુ જ હતા કે આ ભાઈ દેહ કરીને વયા ગયા છે, આ ભાઈ દેહ કરીને વયા ગયા છે. ફરી પાછા સમાચાર આવ્યા કે દાદા વાસુર ભગતને એટલું બધું વાગ્યું છે કે એનું જીવન રે એવી શક્યતા જ નથી. પણ લાભુ દાદા તરત જ એમ બોલ્યા કે મારે હજી એની જરૂર છે. અને ખરેખર વળતર ચાલુ થઈ. અને આટલા વર્ષ સુધી એણે જ્ઞાન સેવા બજાવી. લાભુ દાદાની જરૂર હતી એટલે આ જરૂર હતી.
કે એણે જે આ સત્યની સ્થાપના કરી છે એની અંદર જાગૃતિ લાવનાર હંસો એનો એ ખ્યાલ કરે છે. નરસિંહ મહેતાનો ખ્યાલ ભગવાન કરતા હતા, પડપડ કરતા હતા. અરે નરસિંહ મહેતા નહીં, દરેક સંતો કાં શું કામ એને પણ મનુષ્ય તો મનુષ્ય છે કે ભાઈઓ સંતો છે એ ભગવાનના મૂળ સ્વરૂપનું પ્રતિપાદન કરે છે, એને પ્રાપ્ત કરનારાની ભક્તિનો ભાવ હૃદયમાં જગાડે છે. ઈશ્વર છે એ વાતને નક્કી કરનારા જગતની અંદર કાયમને માટે પ્રગટ રાખનાર સંતો મહાપુરુષો છે. એટલે લાભુ દાદાને જરૂર હતી એ વાત સાચી, પણ આ રીતે જરૂર હતી. અને ખરેખર આ સુરેન્દ્રનગર વાળા ભાઈ ભરતભાઈ ને એ બધા ડાયરો દાદા પાસે પ્રોગ્રામ માગતા હોય ને તો દાદા કે ભાઈ બધે કાંઈ તરત તરત અમે જ ન આવી શકી, કે તો બાપા અમારે કોને લઈ જવા? એટલે ભરતભાઈને ચોખ્ખું દાદાએ કીધું કે તમારે છે ને વાસુરભાઈને બોલાવી લેવાના ને તમારા ડાયરાને બધાને આનંદ કરવાનો. આ જગતની અંદર કાયમ કોઈ નથી, પણ જેણે ભગવાન એટલે ભક્તિનું બિરદ ધારણ કર્યું છે એ હંસ પોતાની ફરજ આબેહૂબ બજાવી જાય છે. પછી એની અંદર સાંસારિકતામાં, વ્યવહારિકતામાં, કામ ધંધા કમાણીમાં ક્યારેક સુખ આવે, દુઃખ આવે, લાભ આવે, હાણ આવે, હરખ આવે, શોક આવે, એવા દંદુઓમાં એ ક્યાંય મૂંઝાતા નથી કે એની અંદર કોઈ દિવસ ભક્તિમાં વિક્ષેપ પડવા દેતા નથી. એટલે ધન્ય છે આવા મોટા પુરુષોની છાયામાં એની કૃપાએ કરીને, એની દયા દ્રષ્ટિએ કરીને મહાન કામ કરનાર વાસુર ભગતને ધન્ય છે. એ તો લાભુ દાદાનો એક શબ્દ એટલે આટલા વરહ સુધી મોટી વણજ કરી નાખી. અને વણજ કરી એટલે ભક્તિનું જ, ભગવાનનું જ કામ કર્યું, સત્યની જ આત્મધર્મનું કામ કર્યું. મોટા પુરુષોની આ એક દિવ્ય દ્રષ્ટિ કામ કરે છે, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં. પોતે જે બાનું ધારણ કર્યું છે એ સત્ય આ જગતની અંદર વિશેષ ને વિશેષ પ્રગટ થાય, વિશેષ ને વિશેષ મુમુક્ષજન એને પ્રાપ્ત કરે. આ ધ્યેય છે આપણો સંતોનો, અને આપણી પણ એ ફરજ છે.
આ ફરજની અંદર જો મન ચૂકી ગયું તો એ ભક્તિથી વિમુખ થઈ જાય છે. ભક્તિને સમજવી, ધર્મને સમજવું, પંથ પ્રણાલિકાને સમજવી, આપણા મહાપુરુષોના સિદ્ધાંતને સમજવો અને એ પ્રમાણે આપણે આપણા મનની સ્થિતિ કરવી. કારણ કે બધાય પોતાના મનનું જ ધાર્યું કરે છે ને, મનનું ધાર્યું કરવા જાય છે અને એમાં બિચારા મનને ખ્યાલ પણ રહેતો નથી. એટલે એ તો બધી વાતો ઠીક છે ભાઈઓ, પણ આજે આપણે આ ભગત વાસુર ભગતના ભંડારા નિમિત્તે એક કોઈની નજરે ન કળાય એવું જીવન જીવીને દાદા ઉગારામના સ્થાપેલા આ પ્રણાલિકામાં ઘણું મોટું કામ કરી ગયા છે, ઘણું મોટું કામ કરી ગયા છે. એ ધનભાગ છે, ધનઘડી છે કે દેહ તો કાયમ કોઈનો નથી, પણ ભાઈ આવું કામ કરીને જાય ને એને ધનવાગ છે અને એની યાદી છે. ભલે ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં દેહરૂપી ખોટ તો કાયમ દેખાવાની છે, દેખાવાની છે, પણ ઘર, કુટુંબ, પરિવારના નાનામાં નાનો બાળક એ આ વાતને જાણે છે કે દેહની ખોટ છે પણ આપણે ખોટમાં નથી. કારણ કે સંતની ચાર આંખ થઈ હોય તો એનું કામ થઈ જાય છે, એક પાણીનો પ્યાલો પાયો હોય તો એનું કામ થઈ જાય છે. તો આણે તો મહાન કામ કર્યું છે, ધર્મ માટે થઈને મોટું ઉજાગરણ કામ કર્યું છે. તો એની તો સો એ સો ટકા સદગતિ છે. એટલે ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં ખૂબ મનની ધીરજ ધારણા, વિવેક વિચાર રાખીને મનને આ વાતે સમજાવીને વિશેષ ને વિશેષ ભગતની યાદી કરીને સ્મરણ કરવું, આ જ ખરી શ્રદ્ધાંજલિ છે. અને આપણા પુરુષો માટે આથી વિશેષ કંઈ કરવાનું હોતું પણ નથી. એટલે ધન્ય છે એ ઘરને, એ કુટુંબને, એ પરિવારને, ધન્ય છે આ રાજકોટ સત્સંગ મંડળને, વાસુર ભગતના સથવારામાં રહેનારી પાંચ પંદર પુરુષોને ધન્ય છે. એણે પણ રાત દી એની હારે રહીને પાંચ પૈસાનું ખર્ચ કરીને એણે એના કાર્યની અંદર મદદરૂપ થયા છે.
તો બાપા મારો નાથ એનું પણ ખ્યાલ કરશે. એટલે ખૂબ આનંદથી કરતા કુદરતના કાયદાને માન આપીને આપણા મનને આ ભક્તિભાવથી સમજાવીને કાયમ એના ગુણની યાદી રાખવી, કારણ કે ગુણથી જ કાયમને માટે તે છે. યાદી ગુણની જ છે ને, યાદી ગુણની છે. એટલે આપણે તો આ મોટા પુરુષોની છત્ર છાયામાં આપણે સૌ કોઈ આનંદ કરી રહ્યા છે. એણે થાપેલા આ સત્ય ધર્મની અંદર એ જ પ્રમાણે વર્તીને આપણે પણ બધાએ વિશેષ આનંદ કરવાનો છે. બોલો સદગુરુ દેવની જય.